ઉત્તરાયણના દિવસે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પતંગ ચગાવતા પહેલા અમદાવાદીઓ તથા સુરતીઓ ફાફડા, જલેબી અને ઊંધિયાની ખરીદી માટે લાંબી લાઈનો લગાવી છે. વહેલી સવારથી સુરતમાં પણ ફાફડા, જલેબી અને ઊંધિયાની ખરીદી કરવા માટે લોકો પહોંચી ગયા હતા અને સુરતીઓ ફાફડા, જલેબી અને ઊંધિયાના એટલા શોખીન છે કે પતંગ દોરી હાથમાં આવે તે પહેલા જ તેમના હાથમાં ફાફડા, જલેબી અને ઊંધિયું આવી ગયું હોય છે. શહેરની તમામ દુકાનો પર લાઈનો જોવા મળી હતી અને તમામના ભાવ પણ વધ્યા હોવા છતાં લોકોની ડિમાન્ડમાં ઘટાડો થયો ન હતો. દુકાનદારોની માની રહ્યા છે કે તેમણે ગ્રાહક પણ કહી રહ્યા છે કે ફાફડા, જલેબી અને ઊંધિયા વગર ઉત્તરાયણ અધૂરું ગણાય છે. ઉત્તરાયણના તહેવારને લઈને સુરતમાં આખું તહેવારી રંગે રંગાયું હતું. પતંગ ચગાવવાની તૈયારી સાથે સાથે સુરતીઓએ ફાફડા, જલેબી અને ઊંધિયાની ખરીદી શરૂ કરી દીધી હતી. શહેરની પ્રખ્યાત મીઠાઈ અને ફરસાણની દુકાનો પર વહેલી સવારથી જ લોકોની ભીડ ઉમટી પડી હતી. આ વર્ષે ખાસ કરીને શુદ્ધ ઘીમાં બનેલી જલેબી, ફાફડા અને કચોરી અને ઊંધિયાની ભારે માંગ જોવા મળી હતી. સુરતી ઊંધિયું અને અમદાવાદીઓની પ્રથમ પસંદગી બની ગયું હતું. ભાવની વાત કરીએ તો તહેવારોની કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, છતાં લોકોમાં ઉત્સાહ કોઈ ઘટાડો નથી. શહેરમાં ફાફડાના ભાવ 750 રૂપિયા પ્રતિ કિલો, શુદ્ધ ઘીમાં બનેલી જલેબી 900 રૂપિયા અને ઊંધિયુંનો 550 રૂપિયા સુધી ભાવ પહોંચી ગયા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે ઉત્તરાયણના કારણે ચટાકેદાર ઊંધિયું, શુદ્ધ ઘીની જલેબી અને કચોરીની અત્યારે ખૂબ ડિમાન્ડ જોવા મળી રહી છે. દર વખતે જેટલી જ આ વખત ડિમાન્ડ જોવા મળી હતી તે વહેલી સવારથી જ લોકો લાઈન લગાવીને ખરીદી માટે આવી ગયા હતા. શિંગ તેલમાં બનાવેલા ફાફડા 750 રૂપિયા કિલો, જલેબી 800 રૂપિયાથી 900 રૂપિયા અને ઊંધિયું 550 રૂપિયા છે. ઉત્તરાયણનો તહેવાર તમામ લોકો મનાવતા હોવાથી ફાફડા, જલેબી અને ઊંધિયા માટે પણ લોકોની ડિમાન્ડ રહેતી જ હોય છે. Bureau report, Janadesh news.